વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ થતા ભરૂચમાં સિદ્ધિઓનું પ્રદર્શન યોજાયું. ભરૂચ શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશને 11 વર્ષથી મળતી આગવી નેતૃત્વ શૈલી અને વિકાસના વિઝનને ઉજાગર કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના શક્તિનાથ મહાદેવ મંદિર સ્થિત સત્સંગ હોલ ખાતે વડાપ્રધાનશ્રીની 11મી વર્ષની સિદ્ધિઓ અને યાત્રાને દર્શાવતા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન શરૂ થયેલી અને સફળતાપૂર્વક અમલમાં આવેલા વિકાસ કામો, સ્કીમો તથા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની સફળતાઓને દર્શાવવામાં આવી છે. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, મહામંત્રી નિરલ પટેલ, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ તથા યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીથી ગ્રામ્ય ભારતમાં આવેલા પરિવર્તન, જનકલ્યાણ યોજનાઓ, આત્મનિર્ભર ભારત, ડિજિટલ ઇન્ડિયા, આયુષ્યમાન ભારત, સ્વચ્છ ભારત અભિયાન અને નરેન્દ્ર મોદીના વૈશ્વિક નેતૃત્વ જેવી અનેક સિદ્ધિઓને આ પ્રદર્શન દ્વારા જનતાને રૂબરૂ કરાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું કે મોદીજીના નેતૃત્વ હેઠળ દેશે મહત્વપૂર્ણ ઉન્નતિના માર્ગે પગલાં ભર્યા છે. ભરૂચની જનતાને આ પ્રદર્શન નિહાળવા અનુરોધ છે, જેથી તેઓ પણ દેશની પ્રગતિને સમજી શકે.
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેઓના વડાપ્રધાન તરીકેના 11 વર્ષ થવા જઈ રહ્યા છે. આ 11 વર્ષ દરમિયાન તેમને જે કંઈ કાર્ય કરેલા છે એ માત્ર ભારત દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એની નામના છે. ભારત દેશમાં પણ એમને જે વિકાસના કાર્યો કર્યા છે, એમને ભારતીય સંસ્કૃતિ અને સનાતન હિન્દુ ધર્મની રક્ષા માટેના જે કાર્યો કર્યા છે, એમને બાળકથી માંડી અને વૃદ્ધ સુધીના તમામ લોકોની સુખાધિકારી માટે તેમજ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે અને ભારતને 2047 સુધીમાં વિશ્વની એક વિકસિત ભારત તરીકે નામના મેળવવા માટે, વિકસિત ભારત તરીકે ભારતને લઈ જવા માટે જે કાર્યો કરી રહ્યા છે એના માટે એમને સતત 18 કલાકથી વધારે પણ પોતે કાર્યરત રહ્યા છે. એમને પોતાના 11 વર્ષના વડાપ્રધાન તરીકેના કાર્યકાળ દરમિયાન એક દિવસની પણ રજા લીધી નથી. એક દિવસની કોઈ માંદગી પણ થઈ હોય એવો પણ કોઈ એમને પ્રસંગ બન્યો નથી. અને એવા સમયે એમને સતત અને સતત રાષ્ટ્રભક્તિ અને દેશનું વિચારી અને જે ઉત્થાનના કાર્યો કર્યા છે એ ખૂબ જ નોંધપાત્ર છે. એમને ધ્યાનમાં રાખ્યું છે કે જે સારું છે અને સાચું છે એ મારે કરવું છે, જે સારું છે અને સારું છે અને સાચું છે એના માટે મારે અટકવું નથી અને જે દેશના માટેના કાર્યો છે એના માટે મારે ઝૂકવું નથી.
એમને કીધું છે કે મેં દેશ કો ઝુકને નહીં દઉંગા, મેરી મિટ્ટી મિટને નહીં દઉંગા, દેશ કો ઝુકને નહીં દઉંગા. અને એ જ રીતે એમને જે કાર્યોની સુવાસ ફેલાવેલી છે એના લીધે ભારતનો જીડીપી રેટ પણ આજે વિશ્વની અન્ય મહાસત્તાઓની નજીક, એટલે કે ભારત જે 10મા નંબર પર હતું અગાઉ, એને અત્યારે ચોથા નંબર સુધી લાવી દીધું છે અને એ રીતે ભારતનો વિકાસ ઉત્તરોત્તર થઈ રહ્યો છે.